સુરત જિલ્લાના કોસંબા વિસ્તારમાં આજે દેશભક્તિનો અનેરો માહોલ જોવા મળ્યો હતો. અહીં આવેલી પ્રસિદ્ધ પીપી સવાણી યુનિવર્સિટી ખાતે દક્ષિણ ગુજરાતના સૌથી ઊંચા રાષ્ટ્રધ્વજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજરોજ પીપી સવાણી યુનિવર્સિટીના પ્રાંગણમાં પિસ્તાલીસ મીટર એટલે કે અંદાજે એકસો ને સુડતાલીસ ફૂટની ઊંચાઈ ધરાવતો ગગનચુંબી તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. આ ભવ્ય કાર્યક્રમમાં રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે જ વિધિવત રીતે ધ્વજારોહણ કરી સલામી આપવામાં આવી હતી.
નમસ્કાર, નમસ્કાર, જય ભારત. હું doctor Parag Sanghani, Provost, Vice Chancellor, P P Savani University. આપને જણાવતા ખૂબ આનંદ અનુભવું છું કે આજે અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણી અને સમગ્ર ટ્રસ્ટી મંડળની ઈચ્છા અનુસાર સાઉથ ગુજરાતનો સૌથી ઊંચામાં ઊંચો રાષ્ટ્રધ્વજ આજે આપણા માનનીય ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા લહેરાવવામાં આવ્યો છે. આ રાષ્ટ્રધ્વજ એ અમારા ટ્રસ્ટી મંડળ, અમારી યુનિવર્સિટીના એક વિઝનનું પ્રતીક છે કે અમે રાષ્ટ્રપ્રેમ ધરાવતા વિદ્યાર્થીઓ સમાજને આપીએ, જે રાષ્ટ્રને સમર્પિત હોય, રાષ્ટ્ર માટે કશું કરવાની ભાવના સાથે હોય. રોજ સવારે આ ઊંચામાં ઊંચો રાષ્ટ્રધ્વજ જોઈ એમને પોતાને એક ખૂબ જ ઊંચી ઉડાન ભરવાની ઈચ્છા થાય અને પોતાના દૂષણોમાંથી મુક્ત થઈ અને ઉપર આવી અને સમાજ અને દેશને સમર્પિત થવાનું મન થાય એવી ઈચ્છા સાથે અમારા ટ્રસ્ટી મંડળે આજે પિસ્તાલીસ મીટર ઊંચો સાઉથ ગુજરાતનો રાષ્ટ્રધ્વજ દેશને સમર્પિત કર્યો છે અને એની શાન બાન આન માટે હંમેશા પીપી સવાણી યુનિવર્સિટીનું ટ્રસ્ટી મંડળ, અધ્યાપકો અને વિદ્યાર્થીઓ કાર્યરત રહેશે એવી હું આપને આશા આપું છું. ધન્યવાદ. પિસ્તાલીસ મીટર ઊંચો છે.
મારું નામ સ્નેહ સવાની છે, પીપી સવાણી યુનિવર્સિટીનો ડાયરેક્ટર છું. આજનો આ પ્રોગ્રામ અમારી માટે બહુ ખુશીની મોકો છે કે આપણે દક્ષિણ ગુજરાતનો ઊંચામાં ઊંચો રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો છે હર્ષ સંઘવી ડેપ્યુટી ચીફ મિનિસ્ટરના હાથે. આ એક મોમેન્ટ સભ્યતા અને પ્રાઇડની વાત છે કે દરેક છોકરાને એ જ્યારે રાષ્ટ્ર જોવે, આપણો ધ્વજ જોવે, ત્યારે અંદરથી એને એવું થવું જોઈએ કે મારે મારા દેશ માટે કાંઈ કરવું છે. એ જ મકસદથી આપણે આ વિઝન આખું કર્યું અને એક્ઝિક્યુશનમાં એ જ થોટ પ્રોસેસથી આપણે આને એક્ઝિક્યુટ કરવામાં લાવ્યા છીએ. છોકરાઓની અંદર વેલ્યુ અને કલ્ચર સાથે સાથે બિલ્ડ થાય અને સાથે સાથે ખાલી એજ્યુકેશન આપવાનું કામ અમારું નથી, અમારું કામ માણસ બનાવવાનું છે અને એ માણસ ત્યારે બને જ્યારે દેશ લગતી કોઈ માણસને પ્યાર હોય. તો એ ઉગાવવા માટે અમે આ રાષ્ટ્રધ્વજનું અત્યારે કામ કર્યું છે અને ડેપ્યુટી ચીફ મિનિસ્ટરને ખૂબ ખૂબ આભાર આપું છું. એના હાથે અમે આ રાષ્ટ્રધ્વજનું ઉદ્ઘાટન થયું છે. હવે એવી અમારી અપેક્ષા છે કે સો વર્ષથી ઉપર આ ધ્વજ કેમ્પસની અંદર લહેરાતો જાય.
મિત્રો, આજે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાની અંદર મહુવેજ મુકામે પીપી સવાણી યુનિવર્સિટીની અંદર આપણને બધાને ગૌરવ થાય કે આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ છે, એના એક દિવસ પહેલાં જ એટલે કે પચીસમી જાન્યુઆરીના રોજ આજે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સૌથી મોટો રાષ્ટ્રધ્વજ અહીંયા ફરકાવવામાં આવેલ છે અને રાજ્યના નવયુવા, ઉર્જાવાન અને સમગ્ર ગુજરાતનું ગૌરવ એવા ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના હસ્તે આ ધ્વજ ફરકાવવામાં આવેલ છે. આ ધ્વજ એ માત્ર ધ્વજ નથી, પરંતુ વર્ષોની ગુલામીમાં જે લોકોએ આઝાદી અપાવવા માટે અનેક બલિદાનો આપ્યા છે, પોતાનું સમગ્ર જીવન જેણે દેશને સમર્પિત કર્યું છે, એ બધાનો પ્રતીક એ આપણો રાષ્ટ્રધ્વજ છે. આપણો રાષ્ટ્રધ્વજ વિવિધતામાં એકતાનો પ્રતીક છે, ત્યારે એનું માન સન્માન જળવાય એ આપણા સૌના માટે ખૂબ મહત્ત્વની બાબત છે. અને હું પીપી સવાણી યુનિવર્સિટીના તમામ ઓનર્સ અને એમનું સંચાલક મંડળને આજના પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે દેશભક્તિનું એક ઉત્તમ ઉદાહરણ એમણે આજે ગુજરાતમાં પૂરું પાડ્યું છે. એ બદલ તમામ ટ્રસ્ટી મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
यूनिवर्सिटी, उनके परिवार को, बापूजी को, वाइस चांसलर, सब स्टाफ को मैं बहुत बहुत मुबारकबाद देता हूँ, स्टूडेंट को, कि हिंदुस्तान के अंदर, ख़ास तौर पे गुजरात के अंदर, सूरत के अंदर, वो भी यूनिवर्सिटी के अंदर, जहाँ पूरी दुनिया के स्टूडेंट आते हैं, हिंदुस्तान के तो आते हैं, पूरी दुनिया के स्टूडेंट आते हैं, उनको तिरंगे झंडे की अहमियत पता चले कि ये तिरंगा झंडा कागज़ का टुकड़ा, कपड़े का टुकड़ा नहीं, यह शहीद आजम भगत सिंह, राजगुरु सुखदेव, मंगल पांडे, अशफाक उल्ला खां, जलियांवाला बाग के हिंदू, मुसलमान, सिख, ईसाइयों के खून से सजा हुआ तिरंगा झंडा आज यूनिवर्सिटी में ये लगा दिया गया है। मान सम्मान के साथ, जितने जिसमें डिप्टी सीएम सिंघवी जी ने उसको शुरुआत की है, हर बच्चा जो भी दुनिया से आएगा वो सबसे पहले इस राष्ट्र के गौरव, राष्ट्र के तिरंगे झंडे को सल्यूट करेगा और उसको हिंदुस्तान की आज़ादी के इतिहास का साथ साथ पता चलेगा। तो मैं पूरा बापूजी को, पूरी यूनिवर्सिटी को, पीपी सवानी ग्रुप को, यूनिवर्सिटी को, वाइस चांसलर सबको मुबारकबाद देता हूँ।
Sattar Shaikh, Divyang News, Kim, Surat.